અમરેલી જિલ્લા કોંગ્રેસના સ્નેહ સંવાદ સંમેલનના કોંગ્રેસના નેતા વીરજી ઠુમ્મર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ અશોભનીય શબ્દ પ્રયોગ સામે અમરેલી જિલ્લાના તાલુકા મથક ઉપર વીરજી ઠુમ્મર વિરુદ્ધ પૂતળા દહન આવેદનપત્રો અપાયા બાદ સાંજે અમરેલી સિટી પોલીસ મથકમાં જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલ ધોરાજીયાએ વીરજી ઠુમ્મર સામે આઈપીસી કલમ 499, 500 અને 504 મુજબ જાહેરમાં અપમાનજનક તેમજ બદનક્ષી અને જાહેર સુલેહ શાંતિનો ભંગ થાય તે અન્વયે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉપરાંત આવા ગુના સંબંધે કોર્ટની પરવાનગી લેવાની હોય જે માટે અમરેલી પોલીસ દ્વારા કોર્ટમાંથી મંજૂરીની પ્રક્રિયા પણ શરૂ કરી હોવાનું અમરેલી ડીવાયએસપી જગદીશ ભંડેરીએ જણાવ્યું હતું.
બનાવની હકીકત એ પ્રકારની છે કે અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ 22ના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી વીરજીભાઈ ઠુમ્મર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાઈયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનો સંભવ છે જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વીડિયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજીસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.
એક જ મિનિટ, એક જ મિનિટ. સમજો.